તો valsad જિલ્લામાં આવેલા કુલ પાંચ તાલુકા પૈકી એક અને મહારાષ્ટ્ર રાજ્યને અડીને આવેલા ગુજરાતના દક્ષિણ દિશામાં સૌથી છેલ્લે આવેલા ઉમરગામ તાલુકાના સોળસુંબા વિસ્તારમાં પાણીની વિકટ સમસ્યા વચ્ચે દહાડના કલ્પતરુ પાસે પાણીની પાઇપલાઇન ફાટી જતા સ્થાનિક લોકોમાં અનેક ચર્ચાઓએ જોર પકડ્યું છે. એક બાજુ તો પુષ્કળ પ્રમાણમાં પાણી વહી જતા પાણીનો વેડફાટ થઈ રહ્યો છે, સાથે જ પાણીની કટોકટીનો સામનો કરતા લોકોમાં નારાજગી છે, તો બીજી બાજુ પાણીની પાઇપલાઇન ક્યાંથી આવે છે અને ક્યાં જાય છે તેની ચર્ચાઓએ પણ જોર પકડ્યું છે. પાણીની કટોકટી વચ્ચે પાઇપલાઇન ફાટી જતા પાણીનો વેડફાટ થતો જોવા મળી રહ્યો છે. સોળસુંબા વિસ્તારમાં પાણીની કટોકટીની પરિસ્થિતિ સર્જાઈ છે. પાણીની કટોકટી વચ્ચે જ પાઇપલાઇન ફાટી જતા સ્થાનિકોમાં ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે.